Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. અને સાથે સાથે મારી રેસીપી વિડીયોઝને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં પણ જરૂરથી શેર કરતા રહેજો. Thanks and stay healthy.
આજે આપણે ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એવું દૂધીનું શાક બનાવીશું અને એમાંય દરેક ગુજરાતીઓનું ખૂબ જ ફેવરેટ
અને ખૂબ જ સ્વાદિષ્ટ એવું દૂધી ચણાની દાળનું શાક. 4 વ્યક્તિને સર્વ થાય એટલું શાક આજે આપણે બનાવી રહ્યા છીએ. અને આજે આ શાક આપણે એક નવો સિક્રેટ મસાલો ઉમેરીને એકદમ સ્વાદિષ્ટ બનાવીશું. તો તેના માટે 1/3 કપ જેટલી ચણાની દાળને 2થી 3 વખત ધોઈ લેવી અને આ શાક માત્ર 10 જ મિનિટમાં બની જાય છે. પહેલેથી ચણાની દાળ પલાળેલી હોય તો શાક બનતા બિલકુલ વાર નથી લાગતી. તો 3થી 4 કલાક ચણાની દાળને પલાળી દેવાની છે. 4 કલાક મેં ચણાની દાળને પલાળી રાખી હતી. જનરલી હું બપોરે શાક બનાવવાનું હોય તો સવારે ચણાની દાળ પલાળી દેતી હોઉં છું અને દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે એક નાની દૂધી લીધી છે મેં અને દૂધીને પહેલાં એકવાર ટેસ્ટ કરી લેવી. ઘણી વખત દૂધી પણ કડવી આવતી હોય છે. તો દૂધીને આ રીતે મધ્યમ સાઇઝના મોટા ટુકડામાં સમારવાની છે, કેમ કે દાળ પલળી ગયેલી છે તો દૂધીના ટુકડા એકદમ બફાઈને ગળી ન જાય તેના માટે આ રીતે થોડા જાડા અને મોટા ટુકડામાં સમારવી. દાળ પલળીને પ્રમાણમાં ઘણી વધી ગઈ છે, તો તેની સામે હું અત્યારે 1.5 કપ જેટલા દૂધીના ટુકડા લઉં છું. દૂધી અને દાળ બંનેનું પ્રમાણ એક સરખું હોય તો શાક ખાવાની મજા આવે છે.
10થી 12 કળી સૂકું લસણ અથવા તો
10થી 12 કળી લીલું લસણ આ રીતે મોટા ટુકડામાં સમારી લેવું અને તેના પાનનો ભાગ આપણે સમારીને અલગ રાખીશું. ખૂબ જ ઓછા મસાલા અને ઓછા સમયમાં આજે દૂધી ચણાની દાળનું શાક એકદમ સુગંધીદાર અને સ્વાદિષ્ટ તૈયાર થશે. જે લોકો લસણ ન ખાતા હોય તે લોકોએ આમાં આદું છીણીને નાખવું, તેનાથી પણ સ્વાદ ખૂબ સરસ આવે છે. હવે એક કુકરમાં 3 ટેબલ સ્પૂન જેટલું શીંગતેલ ગરમ કરવા મૂકવું. કોઈ પણ તેલ તમે લઈ શકો. અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ વઘારમાં નાખવી.
રાઈ એકદમ સરસ ફૂટી જાય એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવી અને 1/4 ટીસ્પૂન જેટલા મેથી દાણા વઘારમાં નાખવા. 1/4 ટીસ્પૂન જેટલું જીરું, સમારેલું લસણ, 2 તીખા સૂકા લાલ મરચાં, 8થી 10 લીમડાના પાન, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખવી. વઘાર બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું અને હવે સાથે દૂધી વઘારમાં નાખીને સ્વાદ પ્રમાણે મીઠું નાખવું અને એક વખત બધું સરસ રીતે મિક્સ કરી લેવું. અને આ શાકમાં મેથી અને સૂકા લાલ મરચાંનો વઘાર કરશો તો મેથી જ્યારે શાકની સાથે બફાઈને દાણા એકદમ સરસ મોટા થઈ જશે તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે શાક. અને હવે એક ટામેટું આ રીતે સમારીને મિક્સ કરી દેવું અને શાકને આ રીતે ખુલ્લું જ 2થી 3 મિનિટ સાંતળવાનું છે. 1 મિનિટ ઢાંકીને આ રીતે આપણે શાકને થોડીવાર સંતળાવા દેશું, જેનાથી દૂધી અને ટમેટામાં સરસ મસાલાનો સ્વાદ ભળી જાય. એક વખત સરસ રીતે મિક્સ કરી લેવું. હવે તેમાં મસાલામાં 1.5 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને શાકનો સ્વાદ અને સુગંધ 100 ગણા વધી જાય તેના માટે આજે આપણે 1.5 ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો મિક્સ કરવાના છીએ. આ સાંભાર મસાલાને કારણે શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને સુગંધ પણ તેમાંથી ખૂબ જ સરસ આવે છે. અને આ શાક તમે બાજરાના રોટલા અને ભાત સાથે સર્વ કરો તો બહુ જ ટેસ્ટી લાગે છે. રોટલી, પરાઠા, ભાખરી બધાની જોડે આ શાક સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ધીમા ગેસની ફ્લેમ પર મસાલાને એક વખત શાકમાં સરસ રીતે મિક્સ કરી લેવું. ત્યારબાદ તેમાં પલાળેલી ચણાની દાળ મિક્સ કરવી અને દૂધી અને ચણાની દાળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું એ પ્રમાણે લઈ શકો. કોઈપણ પ્રકારના ગરમ મસાલા કે ખડા મસાલા વગર બનતું આ શાક ઘરમાં દરેક વ્યક્તિને ખૂબ જ ભાવશે એ મારી 100% ગેરંટી છે. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખવું. પોણો ગ્લાસ જેટલું પાણી નાખીને પાણી અને દાળના ભાગનું મીઠું નાખીશું ફરીથી. અને હવે શાકને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 સીટી સુધી થવા દેવાનું છે. દૂધી અને દાળ બંનેને કૂક થતાં બિલકુલ વાર નહીં લાગે. 10 મિનિટની અંદર આ શાક બની જશે. ચણાની દાળ પલાળ્યા વગર જ જો ડાયરેક્ટ શાક બનાવવું હોય તો પહેલાં ચણાની દાળ આ રીતે વઘારીને તેને 4 સીટી સુધી બાફી લેવાની. ત્યારબાદ તેમાં દૂધી નાખીને 2 સીટી થવા દેવાની.
તો પણ શાક ખૂબ જ સરસ થશે. અને શાકને કુકર ઠંડુ થયા બાદ જ ખોલવું, એટલે એકદમ સરસ રીતે સિજાઈ જાય. તો શાકમાં રસો પણ સરસ પ્રમાણસર થયો છે અને સરસ દૂધી અને દાળ બંને ચડી ગયા છે. તો હવે તેમાં આપણે લસણના પાન જે સમારેલા હતા તે અને કોથમીર બંને નાખીને એક વખત હળવા હાથે મિક્સ કરી લેવું. અને રસો પહેલેથી થોડો વધારે રાખવો, કેમ કે શાક જેમ જેમ ઠંડુ થશે તેમ રસો શોષાતો જશે. અને દાળ પણ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. કોઈપણ પ્રકારના ગળપણ વગર પણ આ શાક કુદરતી મીઠાશવાળું તૈયાર થાય છે અને સ્વાદ અને સુગંધમાં ખૂબ જ ટેસ્ટી એવું દૂધી ચણાની દાળનું શાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તમે આ શાક શેની સાથે વધુ ખાવાનું પસંદ કરશો એ મને કમેન્ટ્સ કરીને જરૂરથી જણાવજો. પર્સનલી મને આ શાકમાં બાજરાનો રોટલો ચોળીને ખાવાનું વધુ પસંદ છે. ઉપરથી આપણે લીલું લસણ અને કોથમીર નાખીને સર્વ કરીશું. અને જોઈ શકો છો તમે, શાક કેટલું સરસ દેખાઈ રહ્યું છે લુકમાં પણ.
તમારામાંથી કોને કોને દૂધી દાળનું શાક ખૂબ જ ભાવે છે અને તમે શેની સાથે વધુ ખાવાનું પસંદ કરો છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.